નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ થરાદ તાલુકો અને નવો જિલ્લો થરાદ જિલ્લો અને ત્યાંનું મિયાલ ગામ છે. તેઓ આપણા એક પ્રગતિશીલ ખેડૂત છે બદાભાઈ ચૌધરી પટેલ. તો એમના ફિલ્ડ ઉપર આપણે આવેલા છીએ અને એમને આપણે ધનલક્ષ્મીની અઠ્યાવીસ ડી અઠ્યાવીસ વેરાયટી વાવેલી છે. તો આપણે તેમના મુખેથી જ આપણે એરંડાની માહિતી આપણે લઈશું. નમસ્કાર, આપનું નામ જણાવશો?
નમસ્કાર સાહેબ. બદાભાઈ પટેલ, ગામ મિયાલ, તાલુકો થરાદ, જિલ્લો થરાદ.
Mobile number?
સત્તાણું છવ્વીસ અડતાળીસ પંચોતેર પંદર.
ઓકે. આજની તારીખ છે વીસ એક બે હજાર પચીસ. તો તમે આ કઈ કંપનીની વેરાયટી લગાવેલી છે?
બાવીસ. આ દસ પંદર વર્ષથી હું એરંડા કરું છું, પણ આ વખતે આ મિસ્તુભાઈના કહેવાથી અને બીજા કોઈ ખેડૂતોના કહેવાથી મેં ધનલક્ષ્મીની આ વેરાયટી કરી હતી.
હા હમ
એમાં મારા અનુભવ પ્રમાણે બીજી બધાય કાયમી દસ વર્ષથી જે એરંડા કર્યા છે એના કરતાં આ વર્ષે ભરાવદાર માળ, લાંબી માળ, વધુ માળ અને ટકાવારીમાં ખૂબ ઊંચો ઉત્પાદન મળશે એવી મારી પૂરેપૂરી આશા છે.
હા હમ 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 હમ
અને મારી ગણતરીમાં દસ વર્ષના અનુભવમાં આ વર્ષ બહુ સરસ એરંડા છે.
છે. ઓકે. તો ખેડૂતને કહેવું છે, આપ લાઈવ જોઈ શકો છો કે એની બે ફૂટ ફૂટ કરતાં પણ વધારે લાંબી માળ છે અને ઉત્પાદનમાં પણ એમને અસરકારક સંતોષકારક ઉત્પાદન મળશે એવું ખેડૂત ખુદ પણ કબૂલી રહ્યા છે.
અને બીજી એની બીજી જે લાલ માળો આવવાનો એનો કાયમના માટે ચાલુ રહે છે. એમ અમે ઉપરથી એની બે વીણ વીણી નાખી, પણ એમાં કોઈ અનુભવ નહીં લાગતો કે ભાઈ એની માળો ઘટી ગઈ, વધ વધ જ કરે માળો, બીજી સાઈડમાં આવ આવી જ કરે.
ઓકે. હા, ઓકે, તો
એટલે મારી ગણતરીમાં આ ખૂબ બહુ સારું જ કહેવાય
સારું કહેવાય. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેશો એરંડા વિશે?
કે ખરેખર આ ધનલક્ષ્મી એરંડા કરાય. મારો અનુભવ એ જ.
કરાય તો ઓકે. ધનલક્ષ્મીની અઠ્યાવીસ ડી અઠ્યાવીસ વેરાયટી આપ પણ બીજી વખત વાવી શકો છો. અને ઉતરવામાં તમને કેવું લાગે છે? સુકારો જે તમે કહો ને
ના, કશું જ સુકારો કે ઉતારો કે પાંદડા ખરી જવા કે વળતર નથી આવતી, એવો કશું જ પ્રોબ્લેમ નથી.
નથી. ઓકે. તો ખેડૂત મિત્ર આ વેરાયટી વાવી અને ખુશ છે. આપ લાઈવ જોઈ શકો છો. કેમેરામેનને કહીશું કે આપણા આખા ખેતરનો એમને ફિલ્ડ બતાવવાનો પ્રયત્ન કરશે કે દરેક છોડ ઉપર એક સરખી માળ છે અને ભરપૂર માળ છે અને બે ફૂટ કરતાં પણ વધારે લંબાઈવાળી માળ છે.
ભરપૂર માળ.